નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢ ખાતે જ્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યો છું અને આજે શ્રાવણ મહિનાનો જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે અ, માનવ મેરામણ અ, ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આજે લોકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સવારથી જ અ, જ્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં હર હર અમ, મહાદેવના નાદ સાથે ત્રિનેત્રેશ્વર મહાદેવ ગુંજી ઉઠ્યું હતું, ત્યારે હજારો શ્રદ્ધાળુ ભાવિક ભક્તોએ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્ય આમી આવીને અ, ત્રિનેત્રેશ્વર મહાદેવને માથું તેરવી અને ત્રિનેત્રેશ્વરના મહાદેવના સાનિધ્યમાં જે કુંડ છે તેની અંદર સ્નાન કરીને પ્રથમ સોમવારના દિવસે હજારોની સંખ્યામાં લોકો તરણેતર આવ્યા હતા અને શ્રદ્ધા ભાવ ભ- ભક્તિ સાથે અમ, લોકોએ અ, દાદાની આરતી પણ ઉતારી હતી. સવા આજે સવારે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં અ, ભવ્ય પણ આરતી પણ અ, ત્રિનેત્રેશ્વર મહાદેવને કરાઈ હતી. ત્યારે અ, પ્રથમ સોમવારે જ્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા માટે લોકોનું મોટું ઘોડાપુર ઉમટ્યું હતું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.